કરવામાં આવી છે, ભૂપેન્દ્રભાઈએ રાજા તરીકે કરી છે કે ભાઈ મારા નગરને સુખ અને સમૃદ્ધિથી ભરેલું રાખજે. કારણ કે સૌથી મોટી તો ચિંતા એ જ હોય છે ને, રાજાની ચિંતા એ જ હોય કે નગરજનો સુખી રહે. કારણ કે નગરજનો સુખી હશે તો પછી કોઈ દુવિધા નહીં આવે. કારણ કે દુવિધા હોય તો આપણે પહેલા ક્યાં જતા હોય છે? જે સરકાર હોય એના સમક્ષ આપણે રજૂઆત કરવા જતા હોય છે, રાજા સમક્ષ રજૂઆત કરવા જતા હોય છે. એટલે અહીંયા ભૂપેન્દ્રભાઈ પણ એ જ મેસેજ આપી રહ્યા છે કે આ જે રથયાત્રા છે શાંતિથી સંપન્ન થાય. જો કે ઘણા વર્ષોથી એવું કોઈ જ છમકલું પણ આપણને જોવા નથી મળ્યું અથવા તો એવો કોઈ જ દુવિધા પણ નથી આવી, પરંતુ તેમ છતાં એક જ તેમની પણ પ્રાર્થના અને સૌ નગરજનોની પણ એ જ પ્રાર્થના છે કે ભાઈ સુખ સમૃદ્ધિ સૌના ઘરમાં બનેલી રહે.
બની ચોક્કસ.
દીપેનભાઈ.
અને આપણા જીવનની અંદર પણ એ આશાથી ભગવાનને આપણે પૂજા સેવા કરતા હોઈએ છીએ કે ઘરની અંદર નિજ મંદિર હોય, એ નિજ મંદિરની અંદર સેવા આપણે કરતા હોઈએ છીએ, તો ભગવાન એ જ પ્રાર્થના કે પ્રભુ, જેમ સાંકળની અંદર એકતા રહેલી છે ને એમ અમારા પરિવારની અંદર એકતા રહે.
હમ હા
અને આ પરિવાર તો એક ઘર પૂરતો છે, પણ રાજા માટે તો સમગ્ર રાજ્ય એક પરિવાર છે. અને જ્યારે રાજા હોય છે જે પોતાના પરિવાર માટે જ્યારે આ રાત દિવસ એક કરીને મહેનત કરતા હોય છે અને પરિવાર સુખ અને શાંતિથી જે રહે, જેમ ભગવાન મનુષ્યને ભૂખ્યો જગાડે છે પણ ક્યારે ભૂખ્યા સુવાડતા નથી, તેમ રાજાને એક રાજાનું જે કર્તવ્ય છે તે નિભાવી રહ્યા છે અને પોતાના પ્રજાજનો જે છે તે સુખ શાંતિથી તે રાત્રિકાલે તે પોતાના પરિવાર સાથે આનંદ કરે.
હમ શું વાત.
તો આવી જ રીતે ભગવાન જગન્નાથજીની કૃપા મળે, તેવી શક્તિ મળે, ઉર્જા મળે તે માટે પહેલી વિધિ આજે રાજાએ કરી છે.
હમ
અને તેથી જ આ વર્ષ એમના માટે, ભારત વર્ષ માટે, આપણા ગુજરાત રાજ્ય માટે અને કર્ણાવતી નગર નગર ક્ષેત્ર માટે પણ ઉત્તમકારી, શ્રેષ્ઠકારી બને અને દરેકની મનોકામના પૂર્ણ થાય તેવી સાથે સાથે તેવી ઈચ્છાઓ સાથે આજે ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે નીકળી રહી છે.
બિલકુલ. હમ
અને આ રથયાત્રા જે પ્રારંભ થયો છે તે ચૌદ કિલોમીટરનો છે, પણ જ્યારે જગન્નાથપુરી વિશે જો વાત કરીએ તો સોળ કિલોમીટરની જે છે સૌથી મોટા મોટી જે નગરની યાત્રા જે છે ભગવાન જગન્નાથજી કરવાના છે.
બિલકુલ. હમ હમ
અને આ રથયાત્રા દરમિયાન જો તમારા આંગણે ભગવાન આવી રહ્યા છે તો એટલું ધ્યાન રાખશો કે સૌપ્રથમ તમારા હાથમાં ફૂલ હોવા જરૂરી છે.
હમ
કોઈ પણ ફૂલ હોય,
અચ્છા, એટલે સ્વાગત આપણે ભગવાનનું એ રીતે કરવું જોઈએ.
યસ, કરવું જોઈએ, યસ.
અચ્છા, કઈ રીતે કરવું જોઈએ આપણે એમને?
તો ભગવાન જ્યારે આવી રહ્યા છે તો મનમાં ઓમ નમો ભગવત ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો જોઈએ.
હમ
આ મંત્ર સતત જપ કરવાથી અને સાથે એક શ્લોક છે, કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
હમ
આ મંત્રનો જો પણ જપ કરો છો તો આજના દિવસે વિશેષ તમને ફળની પ્રાપ્તિ થાય છે.
ફૂલ વધારવાના છે તો બંને હાથની અંદર ગુલાબ ગુલાબ હોય કે અન્ય કોઈ પણ ફૂલ હોય તે રાખવાના છે, ફૂલની પાંદડીઓ રાખવાની છે અને જ્યારે ભગવાન આવે છે તો તેમને અહીંયા વધારવાના છે.
હમ
અને આ વધારવાથી પણ એમ કહેવાય છે કે ભગવાનની કૃપા મળે છે. શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર એમ પણ કહ્યું છે કે અલગ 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 પ્રકારની સેવા પૂજા છે કે ભગવાનના દર્શન માત્રથી, સ્મરણ માત્રથી, ભગવાનના નામ કીર્તન કરવાથી કે મંત્રોના જાપ કરવાથી પણ ભગવાનને પ્રસન્ન છે, એટલે કે ભગવાનની કૃપા તમે પ્રાપ્ત કરી શકો છો.
હમ હમ બિલકુલ.
જ્યારે અલગ અલગ પ્રકારની પૂજાઓ અહીંયા કહી છે. એકોપચાર પૂજા છે, એટલે કે ભગવાનને નમસ્કાર કરવાથી. પંચોપચાર પૂજા છે કે જ્યાં ધ્યાન, આવાહન, ધૂપ, દીપ અને નૈવેદ્ય આરતી કરવાથી પણ પંચોપચાર પૂજા થાય છે. પછી ષોડશોપચાર પૂજા પણ તમે ઘરે કરી શકો છો.
હમ
જો તમે વૃદ્ધ છો, જો તમે શરીરની કોઈ પીડા છે, તમે બહાર નથી જઈ શકતા, તો ભગવાન ઠાકોરજીની, ભગવાન બાલકૃષ્ણ ભગવાનની, લડ્ડુ ગોપાલની પણ તમે સેવા પૂજા કરી શકો છો. અને આજના દિવસે ભગવાનને ખીચડી તો સવારે પ્રાતઃકાલે અર્પણ કરો છો, પરંતુ એમ કહેવાય છે કે પંજરી છે કે ભાઈ માખણ અને મિશ્રી છે, પણ જ્યારે ભગવાનને અર્પણ કરો છો તો તમારી મનોકામના ચોક્કસ પૂર્ણ થશે.
બિલકુલ. તો ભગવાન તો પ્રેમના ભૂખ્યા છે. તમારી પાસે જે પણ છે એ તમે તેમને અર્પણ કરી શકો છો. દીપેન મહારાજજી, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને આ સાથે જ આપે જે શ્લોક આપ્યો, મંત્ર આપ્યો છે, આશા છે કે જે ભક્તો પણ અત્યારે જોઈ રહ્યા છે આપણે ન્યૂઝ એટીન ગુજરાતીના માધ્યમથી, તેઓ પણ કદાચ આ મંત્ર અને ફૂલડાથી તેમનું સ્વાગત કરશે, જેથી ભગવાનના આશીર્વાદ તેમના પર બનેલા રહે.
હા,
ખૂબ ખૂબ આભાર.
જય જગન્નાથ, જય જગન્નાથ.
જય જગન્નાથ, જય જગન્નાથ. કારણ કે કહેવામાં આવે છે ને કે કહેવાય છે લોકો, એક ભજન પણ છે કે હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. પરંતુ એ કદાચ એ જે આપણી મનમાં શિકાયત હોય છે અને જે ફરિયાદ હોય છે ભગવાન પ્રત્યે, કદાચ એ ફરિયાદ આજે લોકોની પૂરી થઈ જશે, કારણ કે ભગવાન આજે તો ખુદ લોકોના ઘરના આંગણે જઈ અને તેઓને દર્શન આપવા જઈ રહ્યા છે.
હે મારી શેરીએ તી કાન કુંવર આવતારેલો, મુખેથી મોરલી વગાડતા રેલો. હે મારી શેરીએ તી કાન કુંવર આવતારેલો, મુખેથી મોરલી વગાડતા રેલો.
હે મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. હે મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. હો મુખેથી મોરલી વગાડતા રે લોલ.
હા હા, એ ક્યાં છે પણ મને લોકેશન.
એવું તો ઝબકીને જોવા.